સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. જુઓ આજ અમારો પ્રોગ્રામ છે ખાતર નાખવાનો, કા પાર્ટનર?
ઓ ખાતર નાખી દઈ વીસ વીસ જીરો તેર ને ઉરિયા.
અને હું ક્યાંક ક્યાંક મોટું મોટું ઝાડવું છે તે લઈ લઉં, પાછો ઘુમરો મારી લઈ,
હમ પછી છે ને આને પાઈ દઈ.
પછી પાઈ દઈ.
કાંઈક શું છે, કાંઈક ભલે સડી જાય ને થોડાક મોટા થઈ જાય, કંઈક બેઠા બેઠા બેહવા માંડે, નકર આમાં ભેગું થઈ રહી એવું નથી આપણું.
ભેગું તો અમે થઈ જ જાય ને, ન થાય એમ થોડું. ઉદયભાઈને મોકલી દે ને ચાલુ કરીને, એટલે વાહ વાહ મંડે હાલવા પાણી ખાતર.
એમ એમ કરે.
હું એમાં ઝાડવાસી લઈ લઉં, સમજ્યા?
તું છે ને ઝાડવા લઈ લે બરોબર ને, હું છે ને
મારી લ્યો નેસો બેસો મારી લ્યો પાર્ટનર, નેસો બેસો મારી લ્યો પાર્ટનર ને બધું હાલો, આના વિના નો હાલો. આને ચા આમાં હુકાણા અમારા પાર્ટનર, જુઓ તમાકુમાં ચામાં જ હુકાણા.
તમાકુ જોઈએ, તમાકુ જોઈએ. માલો
સુપર હિટ માલ.
ડોલમાં નાખવાની મજા આવે.
ગાંગડા ભાંગ નાખજો પાર્ટનર.
ક્યાં ગાંગડા?
આવ્યા
એ તો ડિલીટ કરી દેવાનું હોય.
ડિલીટ થોડાક કરાવવાના છે તો ખાતર ને.
ત્યાં ઓરિયન મેલ દઉં ને એટલે ઓગળી જાય.
હાલો પાણી જો ચાલુ કરી દીધું છે, પાણી વારે છે ઉદયભાઈ પૈસા પૈસા ચડાવી અને પાર્ટનર કે હું ખાતર નાખ દઉં. ઠંડા થઈ ગયા પછી મને શીખવાડે મંડો તમારું કામ કરવા હાલો ને. ના એ નાખવા માંડો હવે, અમારા પાર્ટનર છે ને રમોજી વધારે છે.
આમ
હા એમ મંડો નાખવા.
આમ
હા એમ નાખજો જરી. હવે જાવ ની, રમોજી વધારે છે અમારા પાર્ટનર.
તું પણ કેમ હોય પણ? હે, આમ નો કેમ હોય?
હમ એ જેમ હોય એમ મંડો નાખવા, તમને મન પડે એમ નાખવા મંડો. જાઓ
તો મને કઈ શીખવાડજે માં.
નાખવા મંડો. હવે શીખવાડવાનું ન હોય ખેડૂત દીકરાઓને. રમોજી વધારે છે અમારા પાર્ટનર એવા છે, બહુ ચોખ્ખસ છે અમારા પાર્ટનર. તો વાડીએથી આવી ગયા છે. આ મારી રૂબી, આ મારો રૂબો. કેમ આટી પડી ગઈ રૂબા? હે કેમ આટી પડી ગઈ દીકાને? અહીંયા ઉતર. હાલો હાલો હાલો, ડક્કો આવ્યો આવ્યો. હાલે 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 હાલે, અહીંયા આય. લે હાલે હાલે હાલે. એકલી થઈ ગઈ હતી હે? એકલી થઈ ગઈ હતી તું હે રૂબા? રૂબા એ રૂબા એકલો થઈ ગયો તો દીકો. હમ દીકો એકો થઈ ગયો તો. હાલ હાલ ને દીકો, હાલ ને દીકો. બસ હાલો પાણી પાણી પીને રસોઈ વર્ગી. હો ભગવાન. હાલો તો આપણે રોટલી બની ગઈ છે સરસ મજાની, અને જો શાક ચડે છે બટેટાનું. કુકરમાં બે સીટી થાય એટલે હમણાં શાક બની જાય અને મરચાં વઘારવાના છે. અને રોટલી બની ગઈ છે, રોટલો ચડે છે. એમ એવું છે કે હમણાં છે ને આપણે ગાય સવારે વહેલા આવે છે વાડીએ, કારણ કે પાછું ઝાડવું ઊંચું છે ને એ કે મોટું મોટું લેવાઈ જાય, એટલે આપણે છે ને અત્યારે ટાઈમ પડે. પણ બે જણી હોય એટલે ઉપાધિ ન રહે, એક શાકનું કરે ને એક રોટલીનું કરે.
હાલો તો બપોરને એક વાગી ગયો છે ને જમવા બેસી જાય. ઓલો નાનો હજી ભણીને આવ્યો નથી, નાનાની વાત જોઈ, પણ આ છે ને કકડીને ભૂખ લાગી છે એટલે બાને મેં કીધું હાલો આપણે છે ને હવે બપોરા કરી લઈએ. પાર્ટનરને છે ને બીજે હવન હતું ને એને જમવાનું, એટલે પાર્ટનરને કાંઈ જમવાનું છે નહીં. એટલે આપણે છે ને જો આ સરસ મજાની રોટલી, સંભારો અને બટેટાનું શાક છે. આપણે છે ને બપોરા પાણી કરી લઈએ, પછી આગળ બનતા રહીએ. હાલો તો સરસ મજાની ત્રણ કલાકની નીંદર કરી લીધી છે, હવે ચા પાણી પી લઈ. પાર્ટનર એ હુતા છે હજી, પાર્ટનરને ઉઠાડવા જોવે. હવે છે ને અમારે એક નવું કામ કરવું છે, ઘંટુડે દાળ ભરવી છે. ચા પાણી પી કરી દીધું છે. જુઓ ઘંટુડા ભાઈ છે નાના પણ દરાઈ છે સારું.
હાલો મમ્મી હવે ડાયર ભરવા માંડી છે.
દાળ ભેળવી
ના, માર નથી ભરવી.
મજા આવે છે.
ના ના.
ધીરે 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 ભેળવા માંડી ભાઈ. ભેળ તો થાય છે હો થોડીક આમે. હમ કેટલો કોર કેમ રાખો જુઓ જોઈએ. હે હે મને તો આમાં નથી બહુ જવું. સાહિલ હારી ઉતરે છે, ધીરે ધીરે પૈડી તો હાલે ને. હમ હળવું હળવું ભૈડાય છે પાર્ટનર ને કહું.
હા,
અમારા પાર્ટનર આવ્યા જુઓ. ચા પાણી પી લીધા ને ઉઠી ગયા કા?
મીઠા હે.
નીંદર વધી ગઈ પાર્ટનર તમને.
બોલી ગઈ ને ભીડી
કે ઈ બાએ પૈડી આવડી આ ને હા, ઈ બાએ પૈડી હતી.
આપણે આવું.
હારે ભૈડાઈ. આ ખોટા પાંચ દસ રૂપિયા ન દેવાય, ઘરે ભેડી લેવાય. હું કેવું
એ તો એમ જ હોય ને.
એટલે ને ઘંટોળો થોડોક નાનો છે પાર્ટનર.
મોટો ક્યાં લેવા જવા?
હાલો હવે આપણે બેસી જાઓ
તારે ધમક ખાવા દે.
ઘડીક વાર ભૈડાવો એટલે થઈ જાય મારા વાલા.
શીખવું હે.
શીખી જ જવાય. અમે કેમ તમારું કામ શીખી? હળવે હળવે, નકર છે ને જો આમ આખા ફાડા થાય પાર્ટનર.
આમ કે આમ?
ઈ તમને ફાવે એમ. જેમનો આટો ફરતો હોય એમનો ફેરવો.
પંખો તો આમ ફરે,
હે શું જાણે નિરાયતે એટલી એટલી નહીં, જો આખીને પાખીને કાઢવા માંડ્યા.
પંખો આમ ફરે.
સરખું ભેડો નહીં, નિરાયતે ઢગલો નહીં કરવાનો.
નિરાજે નિરાજે હોય આમ. ક્યાં દાણા, ક્યાં દાણા ક્યાંય નથી આમાં જોઈ લે.
જો આખા દાણા નીકળે, આ આ નીકળે આખા દાણા જુઓ.
એમ તો કોક નીકળે.
નહીં એમ નહીં, એ ડોસા ફરી ફરીને તો આકડી થઈ જાય પરબારું. હું તો આખો છો એ, હું તો ડોસા નહીં ભરવાના, જરી જરી સપટી સપટી દોરો. મારા વાલા મહેનતમાં પાણી ફરે અમારું, ખબર છે તમને કેટલા દી ત્યાં હેરાન થઈ. નિરાયતે
હેડતા આવડે તમને એમ કોઈ દી ભેડી તમે એમ
બધુંય આવડે, બધુંય આવડે. હાલો ભૈડી ગયો આજ તો, આજ તો પાર્ટનર કામ કરી દે મારે. નિરાયતે જો આ આખું પાકું આકડી કાઢી નાખશે.
રોજ જ ખરા તો આગળ નિરાયત કીધા. વાત નિરાયતે કેટલે કાપવી પણ હવે નિરાયતે નિરાયતે બીજી વાત જ નહીં.
થોડીક નિરાયત રાખો. આ કઈ ટ્રેક્ટર નું ગેર નથી, કઈ ટ્રેક્ટર તે હાલો આ ગેરમાં નાખ્યું પરબારું કે મોટરસાયકલ નથી, હાલો લીવર તાણું, લીવર નહીં તાણવાનું, આમ હળવું રાખવાનું હોય.
કાંઈ દાણા નથી આવતા, ફાડા કઈ નથી આવતું. એ
આ બાયુનું કામ જ એવું હોય પાર્ટનર. હું કહું તો ન બાયુનું કામ જમ કરી, આમ તમારું કામ સપોર્ટ કરી હતી, તમે ન કરી દાણા આખાની ઓર ધીરો રખાય.
દાણા જોજે ને તું નીકળે તું પછી મને કહે તું
ઓર જો જો અડધી તો ઢોર છે, જોઈ લેજે હો. ઊંધાન સીધા કરશે, અડધી ફેલ કરશે મારી. બોલ
કાંઈ ભરી નહીં જાય. જોજે જરા દાણા કેવા નીકળે તું.
ઈ દાણે દાણો હું વીણાવાની છું પાર્ટનર, ઈ ધ્યાન રાખજો તમે. આમ તો જો માંદણા કરીને ખાવ, નિરાત રાખો, આખું ને પાખું ન જવા દેવાનું હોય. હાલો પાર્ટનર વેરગા હો
કાંઈ કયો વારો મારો અહીંયા ઘીરે હતો તોય ઘંટડે આવું અમને આવડે આમ
હીરા હતા તેમાં અહીંયા શું વાંધો? કા નો આવડે, બધું આવડે. જીવનમાં બધું શીખવું જરૂરી છે પાર્ટનર. કઈ ક્યાં વારો આવે કેનો,
ઘર ઘર ઘંટી બાજરો ને બનતી
હું કહું કઈ કેનો ક્યાં વારો આવે. જો અમે કઈ પોરા ન રહીએ.
અમને સાહેબ નિરાતે નિરાતે આમ જ હોય ને
આ તો ઘરવાળી જરી ગઈ, નકર બધું કરવું પડે વાંધા હોત તો.
એટલે હું આવું કરવાનું ન હોય ને અમે ઘંટી દરાઈ આવે ને ઉપલેટા
અરે કરવું જ પડે ને,
ઉપલેટા રોટલી બની જાય, રોટલી
રોટલી બનાવવી પડે. ઘંટુડો તો ન્યા રહ્યો પાર્ટનર. હું કહું રોટલી બનાવવી પડે પાર્ટનર,
એ બધું થઈ જાય.
આય કરવું પડે.
આ ન કરવાનું
આખા વરાન તમે ન કરો કઈ ડાયરું બાયરું ને એવું.
મારે તે આવું ધોવું છે.
આવું ધોવું તો પછી નહીં ધોઈ લેજો.
વરગાડ્યું અહીંયા
હજી જો આપણે એટલી ટોપમાં છે ને એટલી હજી ભેળવાની છે મારા વાલા.
એ ભેડી નાખજો તમે હો.
અને પંદર કિલા જેટલી જો હજી તડકે હુકાય છે. જોરી ઓટકાર આવી ગયો
બસ તો ઘણો હવે આપડે બસ તો
ના ભાઈ ના, એટલે જ મેં હું કા મને મારા પાર્ટનર કઈક નહીં ટેકો દે એટલે જ મેં એટલી બધી બનાવી.
આ કે આમાં મને દીધી કેવી ઓલી ઝીણી ઝીણી હતી ને દીધી એટલે કે દીકરા હોય કે અહીં ભલે બે આવે માલ ઓલા ટબા ટબા જેવા દાણા હે ના છે ઓલા ઓલા ભાવ છે આમ તો દગો કરી ગયું મારી મત દગો કરી ગયું.
ના બધી બધી એક હરખી જ છે પાર્ટનર, રેવા દે. એ બધી એક હરખી જ છે, એ હારી જ છે બધી. દગો કાંઈ નથી કર્યો, ડાયર બધી હરખી જ છે.
હું ડાયર હરખી આમ તો જો ઝીણી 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 દીધી હા મોરકી
હાલો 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 ભેળવા માંડો, ભેળવા માંડો મારા વાલા. તમને થોડુંક આમ બાયુનું કામ કરો તમને આમ અંદાજ આવે કે ના બરોબર છે. તમે કેમ તમારે કામ કરી?
ભાઈ અમારા કામ કરો તમે બધા.
તો તો પાપને નિરાયતે ભૂકો નહીં. અન્ય તો આખી હો હાવ.
આમ
કેવા વાલા, કેવા ડાયા મારા પાર્ટનર, કેવું કામ કેવું કરે.
આમ આમ આપો ને તો તગડી ફેંકો તમે બધા. એમની આમ આપો તો તમને તગડી તો મેલો.
કાંઈ તગડી ન મેલી તો હવે અમે ખેતરમાં એમ હાંકશું, અમે દગડા વેડા જ કરશું, સમજ્યા? હાઈ કલાક પાર્ટનર, બહુ સરસ કામ છે તમારું. નિરાયતે નિરાયતે પછી કઈ હાવ પછી હાવ હાકી જ ન મેલે પાર્ટનર.
હાથ નીરજે ન ફરે તો હાથ દુખે મારો. મારો હાથ દુખે. આમ જો એટલો ઢગલો કરી દીધો, જો ભાઈ જોઈ લે. હું કેવા પણ છે એમાં કઈ હાથ દુખે.
ઈ હજી એમ ફોતરા ઉડાડી તે ખબર પડી કેટલાક આખા દાણા નીકળે ને કેટલાક
કાંઈ નહીં, ફોન.
ફાડા નીકળે.
હા.